થાક લાગ્યો લે પારો યાર.
અલે થાચી ગયો એટલામાં તો કેક નહીં ખાવી.
અરે વેર મોડું થાય નકર કેક.
અલે હું હલે એ
એ મન જા દે,
એ
અલે
મન જા દે,
એ
ભરો મારી વાત હોભરો.
મન
હું કહું લ્યા, હું જાઉં પેલો. આમ હશે તું ના હું લ્યા,
અલે પણ વાત તો ભર જાડ્યા. અલે આ કોકનું કરાયું તું ચેમ આમ કરી?
આપ કેક ખાવાની નહીં,
પણ લેટો સમજ છે તારો બા.
એ તો ના સમજો.
અલે મન જા,
એક એક તો કહીએ.
અલે મન જવા દેવાનો હતો પેલો.
હા જાડ્યા વગાડ્યું.
આ યાર દરવાજો આખો રોકી નાખ્યો, મને
તારી ભેંસ તેમાં
તારા પેડા કેક નહીં ખાઈ દઉં હું.
નહીં પેલો રાખવાનો.
પેલો તો હું જાઉં, ખબર નહીં પડતી તને.
એ વાત એ પાડો જ છું. એ બે પાડા છે, કેક ખાવા મળશે કે નહીં મળે લે?
આ એના બે જણ જ થઈ જવાના.
હલે ગડા, ટેબલમાં કઈ દેખાતું નહીં.
હા, અલે હવે કરવાનું.
પતી ગયું કુ?
ના ના યાર, હજી તો કોઈ થયું લાગતું નહીં, નકર બધું પડ્યું ના
પતિ ગયું લાગે.
લે જાડ્યા મરકી છે આમ ડબલ.
હોય. અલે યાર આનો ઉતારો, ખાટલો ભાગી જા.
હું કહું, આ જોકેશ ભાઈએ કેક ખાવા આયા ને.
બોલે
બૂમ તો પાડો.
લે લાવતા જ જઈ ગયા.
અલે આ શું બૂમ પાડો રે? અલે લે તમે આઈ ગયા લે.
અલે આયો કેક પતી ગઈ.
ના, આમાં આપા લેવા જ્યાં હ.
હાય કેક ખાવા
હા, શાંતિથી.
જો મેં હું કહું,
હા, કેક મોટું મંગાવ્યું હોય ને,
ઓવા.
પીવું ડીંગ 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 હે ને,
હા એરો ખાઈ જા અડધું નકર.
જો આયો જાડ્યો આયો ચાલશે ને.
પેડા ચાવાનું લાવશે ને.
ઓવા,
અલે આ
અલે
પેડાન ચવાણું લાવશે.
પેડા તાર બા કર્યા હતા.
પેડા નહીં હોય, ખાલી ચવાણું જ હે. કેટલી વાર લાગશે યાર,
એટલે કેટલા રે લે
અલા, થોડી જ વાર લાગશે, આવતા જશે હવે બજારમાં.
જલ્દી બોલાય કે ફોન બોન કરી યાર.
એ આવતા જશે.
ઓય મેલો ડાયરેક્ટ
ટેબલ હુનું પડ્યું હોય જો કેક વગર.
તાર.
હું એ થોડો જોડે રહું.
તાર દાદા
આ જગ્યા મારી હો, પેલો
અલા, હમા બેહો દે.
અલે હું ઓલે આમ લેટવા લેટવા વેળા નહીં કરવાના.
આ એરો કરે યાર, હું નહીં કરું.
અરે હું તો પાછા બેઠો નહીં દેખાતું તને?
લેટવા હો તમે. મારો કે મારો.
ખરેખર એટલે બહુ મોડું થઈ ગયું ઘરે, મારો છોકરો ના હુઈ ગયો હોય તો ને. એટલે એ આ નહીં ખાવાનું. પેલા મારા આલુ તો શું, મારા છોકરાનો બજે નહીં આજ.
એટલે યાર
હેપી પછી શું કહેવાય,
સારે બોલો હેપી બર્થડે સારે.
happy birthday, happy birthday, happy birthday.
હા, happy birthday.
હેજ ને મારો છોકરો હુઈ ગયો છે ભાઈ તો બહુ રીહ વાળો છે યાર, પણ માનતોય નહીં તને ખબર.
યાર આ આ એમની આ કેક ઉપર આવી ચોકલેટ હું ખાઈશ ભાઈ.
હા એવું એમ? એટલે એ તો જેટલા આવે એટલા ભજન ખવડાવી છે, હેજ તો ખરા હવે.
હોવે. ના યાર, હું ખાઈ મને હાલ જોઈએ તો હું હંગાત નહીં આવ્યો.
હે હા એ વાત સાચી હો. પણ તું
આ તો તમારો બર્થડે એવું તમે તો કરીને બી આવો યાર.
એટલે આમ મગજ ચેવો લાગુ રે કમ્પ્લીટ?
તમે મસ્ત લાગે યાર, તમારો બર્થડે હોય એવું લાગે.
એટલે આ માવો બર્થડે તો મારી જિંદગીમાં કોઈ મને ખબર નહીં કે માવો બર્થડે ચાન્સ છે યાર. આ તો હવે તમારા લોકોના બધા જમાના આવ્યા, અમારા જમાનામાં તો કોઈ એવું હતું નહીં. પણ એટલે આ સેના તો આવીને બેઠી છે શું? અરે એટલે બાપા આવે આવે, એ મેં બોલાયા છે ભજન.
અચાર આવી છે ને.
હા એટલે
અલે અલે આ કરો અલે આપણને ભૂખ મારું.
અલ્યા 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 આલીશ ભજન ભજન ભજન
અલ્યા આઈ જાવ તો પપ્પા આઈ ગયા.
મને માર્યો લ્યા.
ભજન આલીશ.
ભર વાતો ભર.
એ બાબુ, અલ્યા મારો છોકરો થઈ ગયો, દેખાતો નહીં.
આરો આરો તમાર ટેણીઓ.
અલ્યા આવ્યો, આ તારા માટે લાવ્યો છું.
એ
હા બરાબર કે ભાઈ રામ રામ.
હું કહું,
અલ્યા પણ હા,
હાલો તમાર પાઘડી.
બર્થડે વાળાને બા ટોપી પહેરીને ફરે યાર.
અલ્યા એ તો બધું ચાલે. અલ્યા એ ઊભો થા લે, લે બકા ચાય ટોપી બરાબર.
લા.
હા મો પાગી પતલું મારી.
પાઘડી જોરદાર નહીં કરતા તું.
અલ્યા પેલાનો બર્થડે.
અલે એ અલ્યા હવે
પેલાનો બર્થડે યાર.
અલે એ અલે ચવાણું ચો, અલે અલે રોય છી ભૂખ મારું.
વન ના બતાય, વન ના બતાય. અલે ના બતાય. હાલ દે, હાલ દે, પાછો હાલ દે.
અલે લાઈટ લે.
ગડા માં અલ્યા
આવો અલ્યા મહેમાન આવો. રામ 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 જય.
રામ રામ.
એ રોમ રોમ.
કેક મોટું લાયા?
અલ્યા મોટું મોટું ભલા મને આવડું તો લાવ્યો છું હવે.
હા, રામ રામ.
પણ નહીં મહેમાન થી રોમ રોમ કરે.
અલ્યા મહેમાન નહીં, આ તો આપણા ઘરના જ છે, પણ આ તો યાર આજ
એમાં નહીં અમે યાર. કેક કાપો ને યાર.
ઓ ભજે મારી વાત ભજે તું.
હા કેક કાપીએ કાપીએ જાય, બધાની કેક કાપીએ.
હા, બોલ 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 બોલ.
ત્યાં તમે લેટવા વેરા શું લ્યા કરો હે લે?
મેં
અમી જ આયરો આયરો જાગ્યો યાર.
આ જો જાડ્યું પણ આબુ આબરૂના કોકરા કરાવી.
મારી વાત સાંભળ. મેં હાટું વાળી નાખ્યું, પેલા હાથ દબાઈ નાખ્યો આખો.
લેટવા વેરા ના કરતી.
એ શાંતિથી બે રહો. એટલે
કાપો કે કાપો.
કાપો જલ્દી.
કેક કાપો.
હા હા હવે હવે અલ્યા શેનો છે?
અલે હા, અલે પણ સેલો ટેપ લગાવી લે ઉપર તો.
અલ્યા પણ ઊભા તો રે ભાઈ. હા
અલે અગરબત્તી ચો મારે લે ઉપર?
હળગાવા લ્યા.
આ તૈયાર થઈ જા હો.
હા,
આ
હું ફૂલ પડી ગયો લે.
અલ્યા હું તો પેટી લઈને આવ્યો.
ફૂલ તો પડી ગયું યાર.
હે
હે અલ્યા ફૂલ પયું નથી મુખા.
મજા આવી જવાની હો.
હે
ઓ તારી કેક કાપો.
અલે ધાર્યું મંગાવ્યો છાક દઈને આ અલે અલે મારો ફોન અલે આમ ફોનથી કાપ લે.
એટલે તારી હે
ફોનથી ના કાપાય લ્યા, બગડી જાય.
હેડ હેડ તાણ ચક્કુ થઈ ગયું.
ધાર્યું લાવો ને કોડો લાવો ને કપાય નહીં.
સકુ સકુ લાકડાનું આવ્યું ના ભેગું.
અલ્યા આયુ ચકો આ પાયું તું. અલ્યા કટ
અલા એક પછી
આર્યું.
માયા જો કાપ બાબુ કાપ, એ શું કાપે?
અલે લાઈ કે કાપ. અલે પણ તારું નામ શું કાપા? આ સાચી કાપ.
એટલે બધું કાપવાનું
અલા
કાપના જે કાપવાનું
હોય.
કાપવા તો લાવી.
જ છે, ખાવાનું જ છે, નોમે ખાવાનું બધું ખાવાનું.
હા હા કાપ. રે રે રે
હેપી બર્થડે ટુ you. અલે ગોકો ખાવા અહીંયા
અલે બર્થડે ના આવે લે હવે.
આવા ના ખાવાનું.
પતી ગયું લે હવે.
પેલા મન ખવરાય મન.
એવું
આ બધા ભાઈબંધ આયા લે.
અમે હીએ આ બાજુ.
લે ભોરા. હમ
રે એટલે આવું કરવાનું
થોડી થોડી પણ થોડી થોડી નાખો પતી જાય.
હા, અમારો વારો નહીં આવ્યો.
મો મો ખાઈ લ્યું, મો ખાઈ લ્યું.
હું હું આવી ગયો.
હા
હા હા તમે ખાઈ લો.
અલ્યા
અલે અલે શું કરો તમે?
અરે ખાવું હે મારે. અરે ભૂખ
આવી ના
આવું કરે લે.
લાગી છે.
ઉગજો યાર, પેલો
ચાલ
આમ ના ખાવ ને.
બર્થડે ઓન ખવડાવો યાર પેલા.
અરે મન ખવાય. હે
અમારે ખાવ નહીં, મને ખાવા.
Birthday, happy birthday,
ગાજ્યા
Happy birthday, happy birthday, happy
happy birthday.
મારે
birthday, happy birthday.
લેડો હવે બંધ થઈ યાર, મેં લીધો હવે થઈ ગયું બર્થડે હો, તમે ઘેર જતા રહો.
હે અરે આ ખવા નહીં
આ ગડા
અલે એને તો
હાલવા.
હા,
ખવડાવવાનું મફત.
અલે અમે યાર
ના હાલવાનું હે ભલે બસ.
હા ખાવા આવ્યા ને તમે.
અલ્યા આપણા ના લે.
એ ઓફર મારી
જો ભાઈ બધાને પેટ ભરી જાય ને એટલું એટલું હાલું હો બધાનું ભાઈ.
આ બધાને પેટ ભરાય.
લે
આનથી તો પેટ ભરાય મારું.
એટલે આટલું જોઈ તો ભલા મને ભજન છું છું જોઈ.
અહીંયા તું હાલ
અલે આ ના લો લે, મારો જીવ બળી જાય રો.
એટલે આ ભાઈ હાલવા દે આટલું. એટલે વધારે ને પડે.
અલે અરે જો ભૂખના જીવ ખાય રો લે.
અલ્યા પણ મોઢે શું નોખી
સેલિબ્રેટ સેલિબ્રેટ
એટલે વધારે ને પડે ભાઈ. એટલે તને હાલું હો.
ઘણું ઘણું કરે ને.
આટલા
આ ખાઈ લે હો.
પતી ગયું.
પછી જોતા બીજું શું હોય છે ને?
આ થોડું આપો ને મને આટલું.
અરે ભાઈ છો
ઓવર ઓવર
અરે અલે ના હાલો લે એટલે એટલે તું
એ એટલે હાલવા દે ને છોક છોકરાને. અરે
અલે
યાર.
હવે બસ હવે તો
કરંટ કરવાનું. હવે આપણે અંદર મિલ જતા, અંદર મિલતો હોય, અંદર મિલતો હોય હો.
એ બરાબર બરાબર આ લે લે દે.
હાથ તો સાફ થઈ ગયા મારા.
હવે શું કરવાની?
હા જા હવે
કેક નું કરવાની?
પેલું કૂતરું બેહ્યું ખવડાવ.
કે તો અમારે કાલ હવાય ખાવાની નાસ્તામાં.
લે કૂતરા ના ખવડાય મૂર્ખા.
એ આયો ખાવા આવ્યો.
એટલે અમારે ખાવાની નાસ્તામાં.
લે આ ગુજા લે.
અરે તમને ખવાઈ દીધી, પેટ ભરાઈ ગયું ને બધાયનું.
યાર, આવી બર્થડે ઉજવવાની હોય?
અલ્યા ઉપર જે જાડ્યા વાય છે કને.
એ તો આખી કેક,
અલ્યા હે
આ લઈને આવ્યો ને આપણે.
એટલે બર્થડે માં તો આખી કેક ના ખાવાની હોય.
અલ્યા કોણ ભાઈબંધ હતું?
ના, આ તો થોડી થોડી પરસાદી હોય બાકી છે ને, બીજું અમારે ખાવાનું કરવા એવું હોય.
અલ્યા
આ તો ખાલી જીભ ચકાડી તમે તો
હા હે
આ તમારો છોકરો વાગડીઓ ખાઈ જવાનો આજ તો.
જીભ ચકાડી.
અમે તો બે રાતે બાર વાગ્યાથી ખાવાના નહીં, આપણે બાર વાગ્યાથી રાતે ખાવા ને.
બાજરી વાગડી ખાઈ જાય, બધાની વાગડી ખાઈ જાય.
હવે ટાટા કહી ગયા હવે હો, આવજો હો.
હા હા, આવજો.
અને અમે અમે શું કરે? અમે
લેડો લે તાન જવાનું તો આલો થોડું.
ટાટા હવે આપણે હેડો, ટાટા ટાટા કહી દઈએ. જવાનું જ નહીં.
અરે આ તો મેલી રાખવા લાયક ખુલ્યા.
મને હું લેવા બોલાયો? હા,
મેં બોલાયો જાડ્યા તો.
વાગ્યું જાડીઓ વાગ્યું.
અલ્યા
અરે યાર, અમે શું કરીએ?
લે અરે લે આ ઠેખા રાખો, આમાં કેક પથરા કો પથરા.
હેડો ઘેર, હેડો ઘેર હેડો.
અલે હું તપેલું બર્થડે બર્થડે કરો, ખાલી જી બેઠી થાય એટલે કેક આવીને ભાઈ યાર આવતા જીતો.
હા અલ્યા માં તો ગળે ઉતરી નહીં જાડ્યા.
અલે
હો, અને એના દેખાડે હું હરખું ખાવાય નહીં. મેં કીધું ચાવણો ને પેડા ને બેડા મળશે યાર.
ઓભળ ઓભળ, આયરો કહેતો તો આયરો કહેતો તો મારો ભાઈબંધ તો કે કેક નહીં કાપો મારા વગર. આટલી કેક આલી, પેલી ચકલી દોડા ખાય ને એટલી કેક આલી.
તારો ભાઈબંધ નાનો ભાઈબંધ નાનો ભાઈ, આ તો સવારનું એટલું ખાવા મદેટો ને.
ચાવણો તો ખવડાય નહીં.
હવે આજથી હું તો સંબંધ કટ કરી દેવાનો એના જોડે, નહીં રાખું બાબુ જોડે સંબંધ યાર.
અલ્યા છોકરો તો રેડી હતો, એનો બાય કર્યું યાર. એ આટલી આટલી કેક આલે કોઈ?
એવું એમ તાર હવે
એનો બા ચક્કી જેવો હતો ને.
એનો છોકરો તો હારો આપડે, એનો છોકરો હારો હતો.
મને કેક ખવડાવજો ને તો જ હું તો બોલાય તો.
એ તો હોત તો કમ્પ્લીટ આપણે ખાતાય ફાવે, આપણે ખાત હોય.
આ આયરો બહુ ઉલટતો તો, મારો ભાઈબંધ મારો ભાઈબંધ કરતો હતો.
મરકી કે હોઈ જાય યાર તારા.
હવે ખા ખા.
ના, કેક ખા કેક.
મૂર્ખા.
આવ કળા ભળગ્યા જેવું મરકી ચોક જઈને પડી મોહણી આમ.
હવે આપણે સ્ટાઇલ નહીં મારો.